શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના વદ પક્ષની Chaturthi એટલે સંકષ્ટ Chaturthi, અને આ માગસર માસની Chaturthi છે એટલા માટે અખુરથ સંકષ્ટી ચતુર્થીનું વ્રત ઉજવવાનું રહેશે. અખુરથ અર્થાત જે મૂષક પર, ઉંદર પર સવાર થયેલા છે એવા ભગવાનનું વ્રત, શ્રી ગણેશજીનું વ્રત. આ વિડીયોમાં આપણે સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ બાપ્પાની જય. મિત્રો, Chaturthi અર્થાત ચોથની તિથિ જે સુદ પક્ષમાં આવે છે તેને વિનાયક Chaturthi કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટી Chaturthi કહેવાય છે. આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત જે ભક્તો કરે છે, ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો પૂજન કરે છે તેના જીવનના સંકટ પ્રભુ હરે છે. સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે, બગડેલા કામ બને છે, કષ્ટો મટે છે અને મનોકામના પૂર્ણ થાય છે. એવી આ શુભ ચતુર્થીની તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. સૌપ્રથમ આપણે આ સંકષ્ટ Chaturthi વ્રત ક્યારે આરંભ થાય છે, તિથિ ક્યારે પડે છે તથા ચંદ્ર દર્શનનો મહિમા છે એટલે ચંદ્રોદયનો સમય શું છે તે પણ જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સંકષ્ટ Chaturthi તિથિ પ્રારંભ થાય છે સવારે લગભગ દસ ને છ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યાની આસપાસ. સંકષ્ટ Chaturthi વ્રત તે ભગવાન શ્રી ગણેશજીનું વ્રત છે અને ભગવાન શ્રી ગણેશજીનો જન્મ Chaturthi તિથિએ થયો છે. ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીએ સર્વે ભક્તજન ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવે છે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના બાર વાગ્યાની આસપાસ થયો છે. માટે જન્મ સમય પ્રમાણે જોઈએ તો તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે સંકષ્ટ Chaturthi કે અખુરથ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. આ દિવસે ચંદ્રોદયનો સમય છે રાતના લગભગ સાડા આઠની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો.
હવે આપણે જાણી લઈએ સંકષ્ટ ચતુર્થીની પૂજા વિધિ વિશે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા કેવી રીતે કરવી? આમ તો પ્રભુ ગણેશજી સરળ પૂજાથી પણ પ્રસન્ન થઈ જાય છે. કોઈ પણ કાર્ય આપણે આરંભ કરીએ ત્યારે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીનું નામ અવશ્ય લેવાય છે, પૂજા થાય છે, ચાહે આપણે એક સાથિયાના રૂપમાં કેમ ન કરીએ. અખુરથ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીની વિશેષ પૂજા થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું નામ સ્મરણ કરતાં કરતાં ઘરના મંદિર પાસે આવવું. મંદિરમાં પ્રભુનું કોઈ પણ સ્વરૂપ બિરાજમાન જ હોય છે, ચાહે મૂર્તિ, ફોટો હોય કે સોપારી, રૂપિયો હોય. ભગવાન શ્રી ગણેશજીનું નામ સ્મરણ કરીને સંકલ્પ કરવો કે પોતે વ્રત કરવા માંગે છે કે નહીં, અથવા કેવી રીતે વ્રત કરવું. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી પ્રારંભ થાય એટલે ચંદ્ર દર્શન થાય, ચંદ્ર દર્શન થયા પછી વ્રત પૂર્ણ થઈ જાય છે. માટે આ એક દિવસનું વ્રત હોય, તેમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. સૌપ્રથમ સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરવું, અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો. ઘરના મેઇન દરવાજા પાસે સાથિયા પૂરી શકાય છે, રંગોળી કરી શકાય છે. ત્યારબાદ ગણેશજીની પૂજા શરૂ કરવી. ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમા કે મૂર્તિ હોય, જો મૂર્તિ હોય તો તેને પંચ સ્નાન કરાવાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. ચિત્રજી હોય તો પણ ભગવાન શ્રી ગણેશજીનું ચિત્રજી સાફ વસ્ત્રથી સાફ કરીને તેનું પૂજન થાય છે. શિવ પરિવારની પ્રતિમા હોય તો તેનું પણ પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજી સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, ફલ, દુર્વા, મોદક, સિંદૂર અર્પિત કરીને પ્રભુને પ્રાર્થના કરાય છે કે પ્રભુ ભક્તો ઉપર કૃપા બનાવી રાખે. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ગણેશજીની આરતી કરાય છે. બાપ્પા ગણપતિની આરતી કર્યા પછી મોતીચૂરના લાડુનો જે ભોગ ધર્યો છે તેમાંથી પ્રસાદ લઈ શકાય છે. ઘરમાં પણ બધાને પ્રસાદ વેચવો. વ્રતકથા અવશ્ય સાંભળવી. ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ કરી શકાય જે આપણને આવડતા હોય, અથવા ભગવાન શ્રી ગણેશજીના બાર નામ છે તે પણ જપી શકાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે ભગવાનના મંત્ર જાપ કરતાં કરતાં પ્રભુને દુર્વા અર્પિત કરી શકાય છે. આજે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને દર્શન કરીને પણ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ થાય છે, જેથી જીવનમાં કષ્ટ મટે, ખોટા આળ ચડતા હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. ચંદ્ર દર્શન કરવાથી ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા થાય છે. વિનાયક Chaturthi માં ચંદ્ર દર્શન કરવું નિષેધ છે, પરંતુ વદ પક્ષની Chaturthi માં ચંદ્ર દર્શન કરવું શુભ મનાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપી શકાય છે. શુદ્ધ જળથી, કાચા દૂધથી, પુષ્પથી, ચોખાથી પૂજન અર્ચન થઈ જાય. પછી ભગવાન શ્રી ગણેશજીને પ્રણામ કરી, સ્મરણ કરીને ભોજન લેવાનું હોય તો ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ કરી શકાય છે. જોકે ઉપવાસમાં ચા, દૂધ, કોફી, ફલાહાર આખો દિવસ લઈ શકાય છે. ભગવાન શ્રી ગણેશજીની આ Chaturthi ના દિવસે અમુક ઉપાય પણ કરાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીને ગાયનું શુદ્ધ ઘીમાં બે ટીપા લઈને તેમાં સિંદૂર મેળવીને તે સિંદૂરથી ભગવાનને તિલક કરાય છે. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ભગવાનને પીળું ગલગોટાનું પુષ્પ અર્પિત કરવું અને ગોળનો ભોગ લગાવવો, શુભતાની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત કરવાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે. જેમ દુર્વાનો કલર લીલો હોય છે અને બુધવાર પણ છે, માટે દુર્વા ઘાસ અર્પિત કરવાથી જીવનમાં લીલોતરી રહે છે, એટલે કે આનંદ મંગલ રહે છે. કેળનું પત્ર લઈને તેને સાફ કરીને તેની ઉપર ભગવાન શ્રી ગણેશજીને મોદકના લાડુનો ભોગ પણ અર્પિત કરાય છે, દીપ પ્રગટાવાય છે અને મસૂરની દાળ રાખીને તેની ઉપર ગોળ રાખીને ભગવાનને પ્રસન્ન કરાય છે. આ રીતે ભગવાનને ભોગ લગાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે, આરોગ્ય સૌભાગ્ય બની રહે છે. ભગવાન શ્રી ગણેશજીના મંદિરમાં જઈને એક લાડુ કે પાંચ લાડુ, સાત લાડુ, નવ, અગિયાર, એકવીસ એ રીતે ભોગ સમર્પિત કરવાથી અથવા પોતાની ઉંમર છે એ પ્રમાણે એટલા લાડુનો ભોગ પણ સમર્પિત કરાય છે. જીવનમાં આવતી બાધા વિઘ્ન મટે છે, આરોગ્ય સૌભાગ્ય જળવાઈ રહે છે. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું આજના દિવસે પૂજન કરી શકાય છે, ઉપાય કરી શકાય છે. હવે આપણે સાંભળીએ માગસર માસના વદ પક્ષની Chaturthi, અખુરથ સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પુરાણ કાળમાં ત્રેતાયુગની આ વાત છે. અયોધ્યા નગરમાં રઘુવંશી દશરથ નામના મહાપ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. રાજા શિકાર કરવાના ભારે શોખીન. એકવાર તેઓ શિકારની શોધમાં જંગલમાં ભટકી રહ્યા હતા, ત્યારે કોઈ શિકાર તેમના હાથમાં ન આવ્યો. તેઓ કંટાળીને રાતના સમયે પોતાના સ્થાનકે આવ્યા. તેમના કાને જળાશયમાં કોઈ પ્રાણી પાણી પી રહ્યું હોય તેવો અવાજ આવ્યો. દશરથ રાજા, કે જેઓ શબ્દ વેધી બાણ મારી શકતા હતા, તેમણે દિશાનું અનુસંધાન કરીને જ્યાંથી અવાજ આવતો હતો તે દિશા તરફ બાણને છોડ્યું.
અને અનર્થ થઈ ગયો. કોઈ પ્રાણી પાણી પીવા ન હતું આવ્યું, પરંતુ ભક્ત શ્રવણ કુમાર પોતાના અંધ માતા પિતા માટે પાણી ભરવા આવ્યા હતા. દશરથ રાજાનું શબ્દવેધી બાણ શ્રવણની છાતીમાં વાગ્યું. તે ભયાનક ચીસ પાડીને ત્યાં જ ઢળી પડ્યા. દશરથ રાજા ચીસ સાંભળીને હેબતાઈ જ ગયા. અરે, આ તો કોઈ મનુષ્યની ચીસ છે. શું મારું બાણ કોઈ માનવીને વાગ્યું હશે? આવા વિચાર સાથે રાજા હાંફળા ફાફડા થતા જળાશય પાસે આવ્યા. શ્રવણકુમાર મરતા મરતા કહે છે કે હે રાજન, અહીંથી થોડે દૂર એક નાનકડી ઝૂંપડીમાં મારા અંધ માતા પિતા આરામ કરી રહ્યા છે. તેમને પાણીની તરસ લાગી છે. તેમને આ પાણીનો ઘડો પહોંચાડી દેજો. આમ કહીને શ્રવણ તો મોક્ષને પ્રાપ્ત થયા. દશરથ રાજા પાણીનો ઘડો લઈને તે ઝૂંપડી પાસે ગયા. શ્રવણના આંધળા માતા પિતા બધી હકીકત જાણી ગયા. ત્યારે તેઓએ વાત જાણીને રાજા દશરથને શ્રાપ આપ્યો, હે રાજન, આ તે સારું નથી કર્યું. અમારા આંધળાની લાકડીને તે ઝૂંટવી લીધી છે, માટે અમે તને શ્રાપ આપીએ છીએ કે તું પણ એક સમયે પુત્ર વિયોગને કારણે મૃત્યુ પામીશ. તારા મોતના સમયે તારો એક પણ પુત્ર હાજર નહીં રહે. ત્યારે દશરથ રાજાને કોઈ પુત્ર સંતાન ન હતા, પરંતુ રાજા દશરથને ઘણો અફસોસ થયો કે તેમનાથી મોટી ભૂલ થઈ છે. શ્રવણના માતા પિતા આ રીતે શ્રાપ આપીને ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામ્યા. તેમના અગ્નિ સંસ્કાર આદિ કાર્ય કરીને રાજા દશરથ પોતાના મહેલ આવે છે. પોતાના ગુરુને આ વાત કરે છે. ત્યારે ગુરુ કહે છે કે હે રાજન, તમારે કોઈ સંતાન તો છે નહીં, પરંતુ આ શ્રાપ બતાવે છે કે તમને સંતાન અવશ્ય થશે. આમ વિચારીને પુત્રેષ્ઠી યજ્ઞ આરંભ કરાવ્યો. યજ્ઞના પ્રભાવથી સ્વયં નારાયણ જ તેમને ત્યાં પ્રગટ્યા શ્રી રામજીના રૂપે, અને તેમના આયુધો શંખ, ચક્ર, ગદા સહિત, અર્થાત ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણજી સહિત ચાર ભાઈઓના રૂપમાં ચાર પુત્ર રાજા દશરથને પ્રાપ્ત થયા. એમાં સૌથી મોટા શ્રી રામજી હતા. તેમણે રાજા જનકજીની પુત્રી સીતા સાથે વિવાહ કર્યો. દશરથ રાજા વૃદ્ધ થયા જાણીને તેમણે પોતાના મોટા દીકરાને એટલે કે શ્રી રામજીને રાજ્યનો કાર્યભાર સોંપી દેવાનો નિર્ણય કર્યો, પરંતુ વિધિને આ મંજૂર ન હતું. રાજા દશરથને ત્રણ રાણી હતી. તેમાંથી રાણી કૈકેયીએ બે વરદાન માંગવાથી તેમણે શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવાની આજ્ઞા આપી. આથી રામ, લક્ષ્મણ અને જાનકી હસ્તે મુખે વનમાં ચાલ્યા ગયા.
બીજા બે ભાઈઓ ભરત અને શત્રુઘ્ન મોસાળમાં હતા. આમ પુત્ર વિયોગમાં રાજા દશરથનું મૃત્યુ થયું. શ્રવણના આંધળા માતા પિતાએ જે શ્રાપ આપ્યો હતો તે સાચો થયો. તેમના મરણ વખતે રાજાના ચાર પુત્રોમાંથી એક પણ પુત્ર તેમની પાસે ન હતો. આ બાજુ રામ, લક્ષ્મણ અને જાનકીજી વનમાં ઘણા અસુરોને મોક્ષ પ્રાપ્ત કરાવતા આગળ વધતા જતા હતા. આથી બહેન શૂર્પણખાના કહેવાથી લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું અને સીતાજીને લંકામાં લઈ ગયા. શ્રી રામ સીતાજીને શોધતા શોધતા લક્ષ્મણ સાથે ઋષ્યમુખ પર્વત પર જઈને પહોંચ્યા. ત્યાં શ્રી હનુમાનજીનો ભેટો થયો. સુગ્રીવ સાથે મિત્રતા થઈ. શ્રી રામજીએ હનુમાનજી તથા સુગ્રીવને સીતાજીના હરણની વાત કરી ત્યારે બંનેએ સીતાજીની શોધમાં મદદ કરવાનું વચન આપ્યું. સુગ્રીવે સીતાજીની શોધ કરવા માટે પોતાના વાનર સૈન્યના ચાર ભાગ કરીને ચારેય દિશામાં રવાના કરી દીધા. હનુમાનજીની ટુકડી દક્ષિણ દિશા તરફ સીતાજીની શોધ કરવા માટે ઉપડી. આમ શોધ કરતા કરતા તેમણે ગિરિરાજ સંપાતિને જોયા. સંપાતિએ તેમને આ તરફ આવવાનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજીએ એમને શ્રી રામજીની બધી જ વાત કહી સંભળાવી. વનમાં સીતાજીનું હરણ કરવામાં આવ્યું છે તે ક્યાં છે એની એમને કોઈને ખબર નથી. તેમની વાત સાંભળીને સંપાતિ કહે છે, શ્રી રામજીના ચરણોમાં મારા ભાઈ જટાયુએ પ્રાણ ત્યાગ કર્યા હતા અને આપ સૌ શ્રી રામજીના સેવક છો, આથી મારા પણ મિત્ર છો. સીતાજીનું હરણ કોને કર્યું તેની મને બધી જ ખબર છે. અત્યારે તેઓ ક્યાં છે એ પણ મારી નજરે દેખાય છે. અહીંથી થોડેક દૂરના અંતરે સમુદ્ર છે, તેની સામે પાર લંકા નામની નગરી છે. ત્યાં રાક્ષસરાજ રાવણે સીતાજીને અશોક વાટિકામાં નજરકેદ કર્યા છે. સંપાતિની વાત સાંભળીને બધા વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રને પેલે પાર જવું કઈ રીતે, ત્યાં કોણ જાય? તેમની આ મૂંઝવણ સંપાતિ જાણી ગયા. તેમણે કહ્યું, તમારામાંથી હનુમાનજી બહુ જ પરાક્રમી અને બળવાન છે. તે ત્યાં સમુદ્રની પાર જઈ શકશે. તે જ સમુદ્ર ઓળંગવાને શક્તિમાન છે. સંપાતિની વાત સાંભળીને શ્રી હનુમાનજી બોલ્યા, મિત્ર સંપાતિ, આ સમુદ્રને હું કઈ રીતે ઓળંગી શકીશ?
અમારા બધા જ વાનરો સમુદ્ર પાર કરી શકશે નહીં, તો પછી હું એકલો કઈ રીતે જઈ શકું? હનુમાનજીની આ વાત સાંભળીને સંપાતીએ તેમને સંકટનાશન ગણેશજીની પૂજા તથા વ્રત કરવાનું કહ્યું. પછી સંપાતીએ કહ્યું કે આ વ્રતના પ્રભાવથી તમે જરૂર સમુદ્રને પાર કરી શકશો. તમારા માર્ગમાં આવતા વિઘ્ન બાધા પણ મટી જશે. સંપાતીની વાત સાંભળીને હનુમાનજીએ શ્રી ગણેશજીનું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. વિધિવત પ્રભુનું સ્મરણ કરીને પૂજન કર્યું. ભાવપૂર્વક શ્રદ્ધાથી વ્રત કરીને પૂજન કરવાથી વ્રતના પ્રભાવે શ્રી હનુમાનજીને શ્રી ગણેશજીના આશીષ પ્રાપ્ત થયા, શક્તિ પ્રાપ્ત થઈ. હનુમાનજી જે પોતાની શક્તિને વિસરી ગયા હતા, જે નાનપણમાં તેમની પાસે શક્તિ હતી અને ઋષિના શ્રાપથી જે શક્તિની તે બુદ્ધ ખોઈ બેઠા હતા, તે શક્તિ ફરી તેને સ્મરણ થઈ. કારણ કે ઋષિનો શ્રાપ હતો કે હનુમાનજીને જ્યારે કોઈ શક્તિ છે તે યાદ દેવડાવશે ત્યારે ફરી તે શક્તિમાન બનશે. અને હનુમાનજીને ગણેશજીની કૃપાથી ફરી આ શક્તિ યાદ આવી, સતબુદ્ધિની પ્રાપ્તિ થઈ. ફરી હનુમાનજીને શક્તિ યાદ આવી, સ્મરણ થયું અને સમુદ્ર પાર કરવામાં તેઓને સફળતા પ્રાપ્ત થઈ. સીતાજીની શોધ કરી સીતાજીને મળ્યા. આ બધી સંકષ્ટ ચતુર્થીના વ્રતના પ્રભાવે તથા શ્રી રામજીની કૃપાથી જ સંભવ હતું. સંસારમાં આ સંકષ્ટ ચતુર્થી વ્રત સમાન કોઈ વ્રત નથી જે સુખ પ્રાપ્ત કરાવનારું હોય. હે ભગવાન શ્રી ગણેશજી, આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ ઉપર કૃપા બનાવી રાખજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સંકષ્ટ ચતુર્થીના દિવસે શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીનો પાઠ આપણે કરી લઈએ. સંકટ નાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથા અષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશેતાની નામાની ત્રિસંધ્ય યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી સંકટનાશન ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.